નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાલનપુરમાં જરૂરિયાતમંદ લોકોને ભોજન પ્રસાદ પીરસાયો. તારીખ 15મી જુલાઈ 2024, પાલનપુરમાં સ્વામી લીલાશાહ મિશન દ્વારા સ્વામી લીલાશાહ ભગવાનની નવમ નિમિત્તે સ્વામી લીલાશાહ સેવા સમિતિ દ્વારા પાલનપુરમાં જરૂરિયાતમંદ લોકો ભોજન પ્રસાદ પીરસાયો. ડીસા હાઈવે, ઝુંપડપટ્ટી વિસ્તાર અને કોઝી વિસ્તારમાં ખુલ્લામાં ફૂટપાથ ઉપર રહેતા લોકો અને ડોક્ટર હાઉસ વિસ્તારમાં અને રેલવે બ્રિજ નીચે જરૂરિયાતમંદ લોકો ભોજન પ્રસાદ કરાવવામાં આવ્યો અને આ સેવા કાર્યમાં જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી, પરાગભાઈ ગોસ્વામી, ગોરધનભાઈ, અભય રાણા, રાજા પોપટ રાણી, સોનુભાઈ રેડિયમવાલા હાજર રહી સેવા આપી. જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી દ્વારા ચાલુ વરસાદ પણ સેવા ચાલુ રાખી. રિપોર્ટર નયનાબેન પરમાર, News7 India, Palanpur.